તમારું સ્વાગત છે. આજે આપણે રક્ષાબંધન છે, આપણે રાખડી પણ બાંધી લીધી છે અને હમણાં ટૂંક સમયમાં સાતમ આઠમ પણ નજીક છે. અને તમે જુઓ, આ અરુણિમા મેંગો છે. આ અરુણિમા કેરી આપણી પાસે એક આપણે સુધારી પણ છે, હમણાં એક કિલખોડા ખાઈ ગયેલી હતી જે પકવી નાખી હતી. અને આ હજી સાતમ આઠમની આજુબાજુ હાર્વેસ્ટિંગ થાય અને દિવાળી લગીને આ કેરી આ આંબે પાકી ગયા પછી આ કેરી વીસ દિવસ બગડતી નથી. આનો અઢારની આજુબાજુનો ટીએસએસ છે, અઢારથી વીસનો. અને આ ડાયાબિટીસવાળાથી લઈને બધાય ખાઈ શકે. અને લેટમાં લેટ વેરાયટી આ છે, આઠમા નવમા મહિનામાં ઠેઠ હાર્વેસ્ટિંગ થાય. એટલે આની બાગબાની કરવા માટે આ જોરદાર આઈટમ છે. અને બોની સાઇઝમાં આંબો થાય છે, દર વર્ષે ફ્રૂટિંગ આપે છે. આની અંદર રોગ પણ બહુ ઓછો આવે છે. મસ્ત નવી વેરાયટી આપણા આઈએનએસ વૈજ્ઞાનિકો દ્વારા વિકસિત કરેલી વેરાયટી છે. અને આ પર એકર દસ લાખ ઉપરનું આપણને પ્રોફિટમાં ઇન્કમ આપી ગયા, કારણ કે આ સમય અંતરગાળામાં આપણે સાતમ આઠમ પછી કોઈ પ્રકારની કેરી હોતી નથી, જે આની અંદર કેરી પાકે છે. અને આનો જે મલ્લિકા અને સેન્સેશનથી સંક્રમણથી બનાવેલી વેરાયટી છે, એટલે જબરજસ્ત આનો ટેસ્ટ છે અને મીઠાશ પણ ભરપૂર છે. અને આ બધાય ડાયાબિટીસવાળાથી લઈને ટોટલી વ્યક્તિ ખાઈ શકે. અને આ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે અને ચોમાસામાં ફ્રૂટ પાકે છે આપણે કેરી, એટલે એના હિસાબથી આની અંદર કોઈ પ્રકારની ઈરુઈ નથી પડતી, કારણ કે આઈટમ જ આ કેરી જેવી છે કે જે ચોમાસામાં જ પાકે, એટલે કોઈ વરસાદથી પણ આને કોઈ નુકસાની નથી થતી કે આપણે દવાઈ છાંટવી પડતી નથી કે આને ઈરુઈ પણ ક્યાંય લાગતી નથી. એટલે આ બાગબાની કરવા માટે બેસ્ટ વેરાયટી છે. આપણા NANDU BAGની અંદર આના રોપા અત્યારે અવેલેબલ છે, મળી જશે ગમે ત્યારે જોઈ ત્યારે.